માંજલપુર ગાયત્રી કૃપા સોસાયટીમાં રહેતા 41 વર્ષીય યુવાન વિનયસિંહ મોહનસિંહ ઝાલા, નિવૃત્ત એસીપીના પુત્ર, કે જેઓ કોર્પોરેશનની બેદરકારીના લીધે ડ્રેનેજ લાઇનમાં પડીને મૃત પામ્યા હતા, તેઓની સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. માંજલપુર ખાતે આવેલ મંગલેશ્વર મુક્તિધામ ખાતે તેમની મૃતદેહને લઈ આવવામાં આવ્યા છે. તંત્રના પાપે આ યુવાનનું મૃત થયેલ. વિપુલસિંહ મોહનસિંહ ઝાલા, કે જેમનો પરિવાર હાલ ગંભીર સ્થિતિમાં છે. કોર્પોરેશનની બેદરકારીના લીધે આ 41 વર્ષીય યુવાન મૃત થયેલ. હાલ તેમની સ્મશાન યાત્રામાં પરિવારના સભ્યો, સોસાયટીના સભ્યો જોડાયા છે. જે રીતે વિપુલસિંહ ઝાલાના પુત્ર 6 વર્ષના બાળક દ્વારા તેમની અંતિમ ક્રિયાની વિધિ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે 6 વર્ષનું બાળક જે પોતાના પિતાને ગુમાવી ચૂક્યા છે. આ 6 વર્ષના બાળકને ખબર પણ નથી કે તેના પિતા હવે આ દુનિયામાં રહ્યા નથી. આપ જોઈ શકો છો વિપુલસિંહ મોહનસિંહ ઝાલા, કે જેમનો 6 વર્ષીય પુત્ર તેના પિતાને અંતિમ ક્રિયા માટે લઈ જઈ રહ્યો છે. નિર્દોષ 6 વર્ષના બાળકને એ પણ ખબર નથી કે તેના પિતા હવે આ દુનિયામાં રહ્યા નથી ને તે તેમની અંતિમ ક્રિયા માટે આવ્યો છે. ત્યારબાદ તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તે હાજર તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા.
સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેરવાઈ હતી.
હવે અનુભવમાં તો એવું છે કે ભાઈ, જે હોનારત થઈ છે તે થઈ છે, એ ના થવાનું નથી. પણ એના માટે કોર્પોરેશને એવું માતબર એ રકમ જાહેર કરવી જોઈએ કે Vadodara કોર્પોરેશન Gujarat માં એક દાખલો બેસાડે કે ભાઈ, આવી હોનારત થાય અને આટલી રકમ કોર્પોરેશન આપે છે. અત્યારે ભરણ પોષણ કરનાર એક જ માણસ હતો, હવે એના ભરણ પોષણ પેટે કોર્પોરેશન એવી રકમ નક્કી કરે કે એની ઘરમાં કોઈ છે નહીં અત્યારે કરતા કરતા તરીકે, તો એના માટે આપે. અને બીજું, કોર્પોરેશન એનો છોકરો જ્યાં સુધી 21 વર્ષનો ના થાય ત્યાં સુધી એના તમામ કરવેરા કે જે કોર્પોરેશન થ્રુ જે લાદવામાં આવે છે એ બધા એને મુક્ત આપે, કારણ કે ભરી શકે એમ નથી એની. હવે આટલી તો જવાબદારી કોર્પોરેશન ઉઠાવવી જોઈએ. અને એ ભૂલ કોની છે એ મને નથી ખબર, પણ જેની બી ભૂલ હોય, પણ જે ભૂલ છે એ છે, પણ એને ઉઠાવી લે ને કોર્પોરેશન આ રીતના માતબર દાખલો બેસાડવો જોઈએ કે કોર્પોરેશન, Vadodara ની કોર્પોરેશન બહુ સદ્ધર છે અને આ કામ કરી શકે એમ છે. બસ, બીજું કંઈ છે નહીં. મારું નામ પ્રદીપ ત્રિવેદી.
જે રીતે સોસાયટીના રહીશ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે ભાઈ, તેમના 6 વર્ષના બાળકને જે કોર્પોરેશન દ્વારા આપવામાં આવતું લાગતું જરૂરી ભથ્થું છે તે બાળકને મળવાપાત્ર હોય. વિપુલસિંહ મોહનસિંહ ઝાલાનો આ 6 વર્ષનો પુત્ર છે, જે પોતાના પિતાને ગુમાવી બેઠો છે. તો દર્શકો, આપ જોઈ રહ્યા છો, આજે 6 વર્ષનું બાળક છે જેના પિતા કાલે મરણ થયા હતા, જેને કોર્પોરેશનની બેદરકારીના લીધે તેના પોતાના પિતાને ગુમાવી બેઠ્યો છે.
ભ્રષ્ટ શાસકો સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે કે ભાન તો ભૂલ્યા છે અને માનવતા પણ ભૂલી ગયા છે. આજે હરતો ફરતો માણસ, કોઈએ કલ્પના ના કરી હોય, આપણે વિચાર્યું ના હોય, એના પરિવારજનો જે જમવાનું લેવા નીકળ્યા હતા અને ગયા લેવા ગયા, એમના નાનો છોકરો જે 7 વર્ષનો, એને નહીં વિચાર્યું હોય કે ભાઈ એના પપ્પા પાછા નહીં આવે, એમના ધર્મપત્ની, એમના મધર, એમના પરિવાર પર જે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, આપણે બધા કલ્પના પણ ના કરી શકીએ. બહુ દુઃખની વાત છે. પણ આશ્ચર્યની વાત એ છે કે આ જે કોર્પોરેશનનું તંત્ર છે, Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અને આ જે અધિકારીઓ જવાબદાર છે, હજુ સુધી કોઈ એક્શન થઈ નથી. આજે કોર્પોરેશનના પાપે કોઈ માણસે, કોઈ યુવાન, માંજલપુરનો યુવાને જીવ ગુમાવ્યો છે. તમે તાત્કાલિક બીજી જગ્યાએ જ્યાં ગટરો ખુલ્લી હતી ત્યાં ઢાંકણા પૂરવા માંડ્યા, સવારમાં એકદમ સફાળા જાગી ગયા. પણ આ બધું કરવાથી તમે કોઈનો જીવ તો પાછો લાવી શકવાનો નથી, તો એને ન્યાય કેવી રીતે મળશે? તો એને ન્યાય એવી રીતે મળે કે તમે એના માટે જે પણ અધિકારીને તમે જવાબદારી આપેલી કે આ કામ પૂરું કરવાનું, તમે એવું કામ આપેલું કે ભાઈ ગટરનું ઢાંકણું ખુલ્લું રાખીને આવવાનું? તમે જેને જવાબદારી આપી, અધિકારી, કોન્ટ્રાક્ટર, એ બધાના માટે જવાબદાર છે. આમાં ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ આવે, વોટર ડિપાર્ટમેન્ટ આવે, સ્ટ્રીટ લાઇટ આવે, ગાર્ડન શાખા આવે, આ બધા જ આવે છે. કારણ કે આજે માણસે તો વિચાર્યું જ ના આવે ને, એને તો એવું છે કે આ રોડ છે અને રોડના લેવલનો મેન હોલ હતો આખો, તો માણસ ચાલતો તો સીધો અંદર ઉતરી ગયો. લાઇટરની અંધારું નહીં, કોઈ આજુબાજુ હેલ્પ પણ ના કરી શકે, મદદ ના કરી શકે. એટલે આ બધું અંધેર તંત્ર ચાલે છે આ. અને તમે વિચાર કરો કે અત્યારે આપણે એમાં સ્મશાનમાં એ અંતિમ ક્રિયામાં છે. Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને તમને શરમ છે કોઈને? Vadodara ના મેયર કોઈ અહીંયા આવ્યું? ચેરમેન, ભાજપના નેતાઓ, કોર્પોરેટરો, ધારાસભ્યો કેમ ના આવ્યા? આ જે છે આ કુદરતી નથી મોત, આ માનવ સર્જિત મોત છે. અને માનવ સર્જિત મોત માટે જે જવાબદાર હોય એની સામે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, એ અમારી માંગણી છે અને પરિવારની પણ માંગણી છે.
આજે કોન્ટ્રાક્ટ જે છે ઇકો મેનેજમેન્ટ કંપનીને સોંપવામાં આવ્યો હતો, જેનું સંચાલન રાહુલ શર્મા નામની વ્યક્તિ કરી રહી હતી.
હું કહું છું કે ગમે તેટલી મોટી ચમરબંધી કેમ ના હોય, ગમે તેટલી મોટી ચમરબંધી હોય કોન્ટ્રાક્ટર, તે કોન્ટ્રાક્ટરને તમે જેલ ભેગો કરો, માનવ વધનો ગુનો દાખલ કરો. અને અધિકારી કોણ અને કોન્ટ્રાક્ટ આપનારા કોણ? તે કોર્પોરેશનમાં બેસતા આ લોકો ને એસી કેબિનમાં બેસીને નક્કી કરે છે કે આને કોન્ટ્રાક્ટ, આનું ટેન્ડર લાગશે, તો એ બધા જવાબદાર, જેની જેની સહી છે આમાં એ બધા જવાબદાર. અમે તો કહીએ છીએ મ્યુનિસિપલ કમિશનર કસ્ટોડિયન કહેવાય Vadodara શહેરના, એ પણ જવાબદાર, કારણ કે તમે મેઇન છો કમિશનર અને તમારા અંડરમાં બધા અધિકારી આવે છે. આજે અહીંયા માનવતાની દ્રષ્ટિએ કોઈ મળવાય નથી આવતું. એના પરિવારને તમે આટલા આટલા જાડી ચામડીના બેઠા છે આ લોકો સત્તામાં બેઠેલા, માનવતા નામની વસ્તુ હોય કે નહીં? માનવતાની દ્રષ્ટિએ તો આવો. પણ એમાંથી આ બધા, એટલે વિચાર કરો તો કુદરત જ આ લોકોને સબક શીખવાડશે. બાકી આ બધા પ્રજાને તો Vadodara ની ભગવાન ભરોસે મૂકી છે આ લોકોએ, અને જેના લીધે આ બધા બનાવ બને છે. જ્યાં સુધી Vadodara શહેરમાં આવા અનગઢ વહીવટના કરનારા અધિકારી અને કોન્ટ્રાક્ટરો સામે એક કડક દાખલો ઊભો કરવામાં નહીં આવે ત્યાં સુધી Vadodara શહેરમાં આવા બનાવ બનશે. અને આ બધા પણ સત્તાના નશામાં મદમસ્ત થઈ ગયા છે, માનવતા ભૂલી ગયા છે, ભાન ભૂલી ગયા છે. અમે આ બાબતે લડી લઈશું. આમાં તાત્કાલિક અમે સવારે પોલીસ સ્ટેશનમાં પીઆઈને એમના પરિવાર સાથે જઈને આવ્યા કે તાત્કાલિક આમાં એફઆઈઆર દાખલ કરો, માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ અને આ બધા જેટલા ડિપાર્ટમેન્ટ છે બધાની સામે એક્શન લો, એના પરિવારમાં નોકરી આપો, વળતર આપો, કારણ કે જરૂર છે. એનો નાનો છોકરો છે 7 વર્ષનો, એના ફાધર નથી, મધર છે, ઉંમર લાયક છે. અરે યાર, એને સપોર્ટ આપવા કોઈ બોલવાય તૈયાર નથી, કોર્પોરેશન કોઈ આવવા તૈયાર નથી. આવામાં માનવતા મરી પરવાડી છે આ લોકોની.
સવારે જેવી રીતે પોલીસ એક ડીવાયએસપી, રિટાયર્ડ ડીવાયએસપીના દીકરા હતા, એમનો ફરિયાદ લઈ પોલીસ નહીં લઈ.
એટલે હું એ જ કહું છું કે આ લોકો કાયદાને સાઈડ પર મૂકીને વહાલા દલાલની નીતિ જે કરે છે ને, કે પોતાના માણસોને બચાવવાના. અરે ગમે તે હોય ભાઈ, એને રાત્રે સ્ટ્રીટ લાઇટ બંધ હતી તો સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટના અધિકારી જવાબદાર છે, પાણી પુરવઠાવાળા જવાબદાર છે. તમે પોલીસ, રિટાયર પોલીસ જેને ડીવાયએસપી હતા, જેમને અહીંયા સેવા કરી હશે લોકોની, જ્યાં પણ એમને ડ્યુટી ફરજ નિભાવી હશે એમની, એમને સેવા જ કરીને પોલીસવાળા પણ એ સેવા જ કરતા હતા. તો આજે એમના છોકરાને આવું થયું છે ત્યારે એમને પણ ન્યાય માટે આવું કરવું પડે. તાત્કાલિક ફરિયાદ થઈ જવી જોઈએ. આમાં રાહ શું કામ જોવાની આટલી બધી?
ઋતિકભાઈ, હવે ફરિયાદ પણ થઈ ગઈ છે, ક્યાર સુધીમાં આમાં જાંચ થવી જોઈએ અને ક્યાર સુધીમાં આમાં અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી થવી?
આમાં તો સીધું આખું ગઈકાલે જે બનાવ બન્યો પછી અડધો કલાક કે કલાક પછી જે ફાયર બ્રિગેડની ટીમ આવી, બધા મીડિયાના માધ્યમથી લાઈવ છે. આમાં જાંચ અને ઇન્કવાયરી શું કરવાની? એક નવયુવાન જે છે એને થોડી તમને અમે કોઈ તમને અરજી આપશે? તમને અમારે કોઈને એને રિક્વેસ્ટ કરવા જવાનું? તાત્કાલિક નિર્ણય લો, અધિકારી કોન્ટ્રાક્ટરો બધાને જેલ ભેગા કરો, માનવબદ્ધ ગુનો દાખલ કરો. કોની રાહ જુએ છે? કોની રાહ જુએ છે? ઉપરથી ભાજપના પેલા કોર્પોરેટર સ્ટેટમેન્ટ આપે છે કે ભાઈ જે વ્યક્તિ ગુજરી ગયા છે એની બેદરકારી, શરમ આવી જોઈએ. પ્રજાના વોટથી ચૂંટાવો છો અને પ્રજા વિરુદ્ધમાં બોલો છો. વોટ પ્રજાને લેવાના અને પછી પ્રજા વિરોધી કામ કરવાનું. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરે આ બધા.
કોંગ્રેસ પાર્ટી શું કોઈ અલ્ટિમેટમ?
હવે સવારે અમે પોલીસ સ્ટેશનમાં જઈને આવ્યા છે, Vadodara ના પોલીસ કમિશનર જોડે વાત થઈ છે, તાત્કાલિક ફરિયાદ દાખલ કરો અને અમે આમાં આંદોલન કરીશું જો આ પરિવારને ન્યાય નહીં મળે તો.
જે રીતે કોંગ્રેસ પાર્ટી Vadodara શહેર પ્રમુખ ઋત્વિકભાઈ જોશી દ્વારા એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે જવાબદાર વ્યક્તિ પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ આંદોલન પર ઉતરશે. હવે જોવું રહ્યું કે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર તમામ ઘટના બાબતે કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને જવાબદાર અધિકારીઓ ઉપર કોઈ પગલાં લે છે કે નહીં તે જ જોવું રહ્યું. હું Jogesh Kalgude, Spark Today News, Vadodara.